જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, કેમ છો બધા?
ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છે. જો આજ તો આપણે પહોંચી ગયા છે નવી જગ્યામાં. તો કઈ જગ્યાએ આવ્યા છે હમણાં થોડીક વાર પછી કહી તમને. તો જો શ્રુતિ છે, જમન ને એના પપ્પા બે જો મોર હાલતા થઈ ગયા છે ને આપણે આવી ગયા છે ફરવા માટે. ક્યાં આવ્યા બેન?
તરાવની પાળે.
તો અમે આવ્યા છે તરાવની પાળે. હાલો આપ જાય ને તમને બતાવી કે શું શું છે અહીંયા કણે.
તો આપણે આવી ગયા તળાવની પારની અંદર. તો જગ્યાએ ઠેક ઠેકાણે જાવ છાંયો બનાવેલો હોય કે તડકો ન લાગે પબ્લિકને, એટલા માટે તડકાના દિવસના આવ્યા હોય ને ફરવા, એના માટે બેસવા માટે અને ફોટા પાડવા માટે. ને આપણે પણ એમાં ગયા હતા જોવા ને પાણી અંદર ભર્યું બધા જોઈ શકે એટલા માટે ત્યાં ઊભું રહીને. તો આવું કંઈક છે. અને અંદર જો લાઇટિંગનું કામ કેટલું સરસ મજાનું છે, આખું દેખાય છે ને તળાવની પારમાં અંદર શું ઓલું કહેવાય હવેલી, એનો સીન છે તળાવની પારનો.
તો આપણે પહોંચી ગયા છે તળાવની પારે. અને આ શું છે? ઓય, આ શું કહેવાય આગળના જમાનાનું? લ્યો, મેં કીધું કહું. તો જો આ બધા આમાં જોવાનું છે, આમ બધે લાઇટિંગ થાય છે, ત્યાં પણ બધે જોવાનું છે. આવું કંઈક છે અહીંયા કરે. અને શ્રુતિ ને જમન ને એના પપ્પા આમાં જોવે છે. અટાણે ન દેખાય કઈ મચ્છી એમાં.
ત્યારબાદ આ કંઈક પંખીની સ્ટેચ્યુ હતું. મને તો નથી ખબર કે આ પંખી શું કહેવાય, પણ શ્રુતિના પપ્પા એમ કહેતા હતા કે તારા જેવું લાગે છે. તો પછી ત્યાંથી અમે જોઈને આગળ વધી ગયા કે ના, મારા જેવું નથી, તમારા જેવું છે. અને ત્યાંથી આગળ વધ્યા ને તો જામસા બાપુનું પૂતળું હતું, પણ હે ને દેખાતું નહોતું, અંધારું હતું ને એટલા માટે. જે જામનગરના રાજા પહેલાં હતા ને એનું, અને આ એનું રાજ દરબાર. તો જો કેવું સરસ મજાનું લાગે છે. ને આમાં જમનભાઈ જો નીંદર માંડી આવા કે હવે થાકી ગયા. અને આની અંદર એ બધું જોવાનું એવું છે, પણ મોડું થઈ ગયું હતું ને એટલે બંધ થઈ ગયું હતું. ક્યારેક વહેલા જશે ને ત્યારે બતાવશે અંદર શું શું છે જોવાનું એવું બધું. અને આવી કંઈક છે તરણ પાર, માછલી ઘર ને કંઈક પક્ષી ને હિંચકા ને એવું બધું ખાવાનું છે, પણ મોડા થઈ ગયા હતા ને એટલે બંધ થઈ ગયું હતું. તો ખાલી ફરવાનું ને એવું જ બધું હતું, ફોટા પાડવાનું જોવાનું બધું બંધ થઈ ગયું હતું. તો અમે ચક્કર મારી ફરતે તળાવની પારને ને બધાય ઘણા પબ્લિક પણ હતી. તહેવાર હોય ને તો વધારે ગળદી હોય, પણ અટાણે તહેવાર નહોતો એટલા માટે. ને ત્યારબાદ અહીં જો પાણીનું પણ ડેકોરેશન હતું, કલરિંગ પાણીના ફુવારાને થાય ને તેનું, તે બધું જોઈને ત્યારબાદ અમે ગયા બાળકોના રમત ગમતની બધી વસ્તુ હતી ને ત્યાં કડે. તો જમન તો પેલા જઈને જો આમાં જ ચડી ગયો. આ શું કહેવાય ને એનું નામ મને તો આવડતું નથી, પણ જમન કે પપ્પા મારે આમાં જવું છે, એટલે એની ટિકિટ કરાવી દીધી ને જમન જો એમાં માંડ્યો રમવા. તો જો ઉલળી ઉલળીને રમે હે ને પડે હે ને એ રીતના એમ કંઈક રમે હે એમાં જમન. જો પડ્યો ને એવી રીતના એમ રમતા હતા. અને બીજો પણ એક છોકરો હતો ભેગો.
અને ત્યારબાદ જો ને આગળ કંઈક આવા જીનકા છોકરા માટે ફજર ફારકા ને મેળા ને રેલગાડી ને એવી હતી.
સુરતી જમન.
સુરતી તો સેમાય ન બેઠી, કેમ કે નાના બાળકો માટે હતું ને એટલા માટે. તો જો કંઈક આવું કંઈક હતું ત્યાં આગળ. ત્યાં ગયા હતા અમે આજે. સરસ મજાનું નાના નાના કેટલા બધા બાળકો પણ હતા. ત્યારબાદ આમાં જમન કે પપ્પા આમાં પણ જાવું, આનું નામે મને નથી આવડતું, શું હોય રમવાનું હે છોકરાઓને, એટલી મને ખબર પડે કે આ છોકરાઓને રમવાનું હોય, લપસિયા ખાવાનું ને ત્યાં આમ ચડવાનું ઢીંગલા માથે ને. તો આવી રીતના આમ કંઈક અમારા જમનભાઈ એમાં રમતા હતા ને ગયા હતા ને પછી જમનભાઈ રમી રમીને અમારા ખૂબ થાયકા. જો હમણાં ઉપર ચડ્યો ને અમારે લસણિયા ખાશે લસણપટ્ટી. ને રમી રમીને અમારા જમનભાઈ થાક્યા. પછી એમ પ્લાન કરતા હતા કે જમવા જાય, કઈ જગ્યાએ જવું, કઈ જગ્યાએ જવું ને શું ખાવું. તો અમે કીધું હાલો ને હમણાં કીધું ને આપણે વણેલા ગાંઠિયા નથી ખાધા ને, તો અમે ગાંઠિયા ખાવા જવાનું નક્કી કર્યું છે. તો ત્યાં જાશું અમે. તો હજી તમારા જમન રમે છે, રમી લઈએ ને ત્યારબાદ જવાનું નક્કી કર્યું, કેમ કે જમન રમતો હતો ને અમે બધા ત્યાં બેઠા બેઠા જમનને જોતા હતા ને પ્લાન કરતા હતા કે કઈ સાઈડ જવું છે આપણે જમવા માટે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ગાંઠિયા ખાવા, કેમ કે આપણે ગાંઠિયા ખાવાનો પ્લાન કર્યો હતો ને સક્સેસ થઈ ગયો છે. કીધું ને હમણાં ખાધા નહોતા વણેલા ગાંઠિયા, એટલા માટે તો વણેલા ગાંઠિયા અને સંભારો ને મરચાં ખાવાની મોજ પડી ગઈ. અને જમનભાઈ જો ન્યાય અમારા ફોનમાં જોતા જોતા ખાઈ હેર્યા અને મોઢું લાપસી ખાઈને એવું થઈ ગયું, કેમ કે થાકી ગયો હતો ને ઠેકડા મારીને એટલે. ને ત્યારબાદ અમે આઈસ્ક્રીમ ખાવા ગયા હતા, તો જમને અને શ્રુતિએ બે આઈસ્ક્રીમ ખાધી, બેનભાઈ બે.
સુરતી જમન.
જમન તો થાકી ગયો તો ઠેકડા મારી મારીને. અને જાનુએ ને મેં ફાલુંદો, ફાલુંદો નહીં, બદામ શેક, બદામ શેક પીધો. અને ત્યારબાદ પછી આપણે ઘરે જવા હાટુ નીકળી ગયા. તો કંઈક આજનો દિવસ અમારો આવો રહ્યો.